અંકલેશ્વર મુલ્લાવાડમાં અસહ્ય ગંદકીથી સ્થાનિકોમાં ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. કસાઈવાડ વિસ્તારમાં ગંદકી અંગે વારંવાર ફરિયાદ કરવા છતાં નિકાલ ના કરવા આવતા લોકોમાં રોષ ફેલાયો હતો. સમસ્યાઓનું નિરાકરણ નહીં આવે તો મોરચા કાઢવાની ચીમકી ઉચ્ચારી હતી. અંકલેશ્વર શહેરમાં મુલ્લાવાડ વિસ્તારમાં આવેલા કસાઈવાડ વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી અસહ્ય ગંદકી જોવા મળી રહી છે. મચ્છી માર્કેટ હોવા સાથે અહીં ગંદકીનો ભરાવો જોવા મળી રહ્યો છે, જે અંગે પાલિકામાં અગાઉ રજૂઆત કરવા છતાં આજ દિન સુધી તેનું નિરાકરણ કરવામાં ન આવતા રહીશોમાં રોષ ફેલાયો હતો. આ અંગે સ્થાનિકોએ જણાવ્યું હતું કે વારંવાર રજૂઆત કરી ચૂક્યા છે, છતાં સફાઈ કરાવવામાં આવતી નથી. સ્વચ્છતાની વાત માત્ર કાગળ પર જ જોવા મળી રહ્યું છે. જો સફાઈ નહીં કરવામાં આવે તો આગામી દિવસોમાં મોરચો કાઢી આ જ ગંદકી પાલિકા ખાતે ઠાલવીશું તેવી ચીમકી ઉચ્ચારી હતી.
મારું નામ સજ્જુભાઈ મચ્છીવાળા. કસાઈવાડમાં જે મચ્છી માર્કેટ આવેલી છે તેમાં કચરો ભરવા બાબતે અમે વારંવાર રજૂઆત કરેલી છે નગરપાલિકામાં, પણ તેનું કોઈ નિરાકરણ આવતું નથી. એટલે અમારે શું કરવાનું એનું તમે નિરાકરણ લાવો, એટલા સારું અમે આ મીડિયા સમક્ષ ઇન્ટરવ્યુ આપીએ છીએ.